જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા જેતુભાઈ,
હા છોકરા, શું ચાલે તારા?
તો એડે દમો એડે ખુ
ઓ ગોમમાં જાવ, ગોમમાં
તું લેવા દો.
છાસની ઠેલી લેવા જાવ, છાસની ઠેલી.
અલ્યા દૂધ પીવો દૂધ, તાકાત આવે તાકાત.
આ ધનુભાનો છોકરો તોતડો આ તો તે ભેગો થઈ ગયો, મારી જીભ લબલબાય થાય, મારો પીધેલો ઉતાર નાખશે આયો.
એ જતુભા, એક વાત કહું,
હા બોલ બોલ છોકરા, બિંદાસ બોલ યાર. હું
તોતલો નહીં કે એક દાડો ફોડી નાખ્યો.
ઓ આ તારી જો કે મને ખોટું લાગે ઓઢા.
અલ્યા જેતુભા, હું વાંધો નહીં, હું તુવાળો હજુ કર.
હા તું તુવારો નહીં, ઓઢો ઓઢો, તુવારો નહીં ક્યાં ઓઢો કહેવાનું.
વાંધો ના કહેવાય, એ તો પૈન્યું ના હોય ને એને વાંધો કહેવાય. હું તો હજુ તુવાળો હું,
હા ભાઈ તું કુવારો યાર, ધનુ ભણાવો ઓઢા.
મારા તો હજુ કણ હવે અણવાનું હ.
હા મને ખબર તારે તું પહેરવાનું હ. હા પહેરે તારે મને બોલાવ, તું જા, તારે મને દારો ખરાબ ના કરે.
તમે આવજો નાતવા નાતવા હો,
જબરજસ્ત ના કરેલા છોકરા તારા.
પચાસ રૂપિયા આલે ટોયલી પીવા હો.
પાહુ રિશ્વત આલે મને, પાહુ પચાસ રૂપિયા આલે. હા નાચો આવ્યો મુજા તું.
હો તોતરા,
અલ્યા લાલબા, દો તમને કહી દઉં, તોતરો નીચે આવવાનું મને.
લે તોતરો તોતરો કહું તો હું કહું તાન તને આખું ગામ કે છે તોતરો, કોણ નહીં કહેતું?
તો નામ તું કા પાલો તો
હા હું કહું, મારા છોકરા વિવાહ દસ તારીખે, તે આવજે ભાવ દસ તારીખે.
ત્યાં તેતન ને ના.
ઓવા
એટલે લાલબા, એટલે તેતન ને તો માં કરતા ધ્યાન હો.
હા એ તાકા નેનો તો ભાઈને હગાઈ થઈ જઈ, તે દસ તારીખે વિવાહ કરવાના, અને તારી હગાઈ થઈ કે નહીં થઈ?
માર તો દુકાન તો નક્કી કર્યું હો.
હા
નહીં કર્યું નક્કી ના, તો થોડી જ નહીં જોઈન ના.
હજુ નહીં કર્યું? નહીં જોઈ સોરી દાદા બાપા કહેતો હોય તો
એ તો મા બાપો કે તારા માતા મસ્ત સુંદર રૂપાલી જોવાની એ થોડી ઓવર તાન ગોમમાં કોઈ ના હોય ને એવી.
સુંદર રૂપારી. ઓ તારે સારું કહેવાય, તારા બાપા એ ખોરતો હોય તો.
તાને હું લાદત વાયો નહીં,
તમે લાડક વાળા બહુ લાડક વાળા. હવે દોરા મીંડો મોટો થયો આવી તો
તે મોટો તે દડો તો લંબો પલક
હવે દડો ના રમવા, હવે વહુ લાવી દે વહુ તો અંગાર લઈને ફરતો ફાવે.
આવું તો લાવશો.
હા આવજો બા વિવાહ બોન.
હા આયો.
એ હા.
માર બે તો ચેતન ને તો માથે જ્યાંનો તોય પૈણી જ ગયો. હજુ કોઈ હું એકલો જ વાંધો ફરું.
કલવા છે તપલા મેચીને તલવા છે. અલ્યા તારી જોતા માં તાતો મને તુવારો રાખી નિરાત તેવા ઊંધ્યાઈ. એ તાતા, એ તાતા, આ એમ નહીં ઉતી. અલ્યા તાતા ઉભા થોકી લે.
અલ્યા તોતડા એ ખબર પડતી નહીં, આ ઊંઘી રહ્યો ભય નાખી.
તે કઈ ન ઉતારું તું બેસજો તમે પેલા
હે
બેહો.
ઓ કર્યો
મને અઈણાવાનો નહીં, અઈણાવાનો નહીં મને
હું આયડો ને. અલે આયડા તો લે અત્યારે ના હોય મૂર્ખા, આયડા તો ઠેઠ આ ઉત્યાણી આવે તારા મરી
અહીંયા નહીં, મારે આવું નહીં લાવવાની આવું.
તારા ઘઉં ને. અલ્યા આ ઘઉં ચોમાહાના ના થોય મૂર્ખા, ઘઉં તો શિયાળામાં થોય.
એટલે એક તો આ ત્યારો વાપરતો જ નહીં. આવું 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 આવું
આવું
મારા ઓલે આવું આવું આવું.
હો
આ આખા ગામમાં બધા તોકડા પૈની દે.
ઓટલા ને. અલે આખા ગામમાં ઓટલા તો બહુ છે, પણ કોઈક હગું તો કરાવતું હોય કે આપણે તારા હવ લાવું
એમ નહીં, બધા તોકડા માથે ધ્યાન દાના હે ને એ પૈણી ગયા, બધા આવું વાળા થઈ ગયા. હું એકલો જ વાંધો હું.
ઓઢો.
હા
અલ્યા ઓઢો ના કહેવાય, તું તો નેનો હજુ કુંવારો કહેવાય.
એટલે હવે તો તુવારા નહીં કેતો, હવે વાંધો કોઈ બધા.
અલ્યા ફુવા તો હગું કરાવતા જ નહીં, શું કરું પણ?
એટલે પુવા તો બરાબર તો, પણ મને હવે પૈનાઈ દો, હવે મને પૈનાઈ દો.
હા હગું હગું
તે તો ગોધો આખા ગામમાં કોક ને કોક કોક કરાવશે, ગામમાં કોક ને કોક કરાવશે.
હા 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 કોકને વાત કરીએ.
તાના હવે હું એ મોટો થઈ ગયો, હવે હું એ મોટો થઈ ગયો પૈના એવો.
હા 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 એ તો થઈ ગયું, મને ખબર હે.
હું કીધું ઓ હવે પાતા ભૂલી ના જતા, ભૂલી ના જતા.
હા હા હવે એ ભૂલેલો જ છું કે તને હું હવે કોઈ હગું જ કરાવતું નહીં.
નકર બધા હું ખાયો પીયો નહીં, ખાવાનું પીવાનું બંધ કરી દયો.
હા એટલે આ પીવાનું ચાલુ કરી, પીવાનું ચાલુ કરી, આ હગું કોઈ કરાવતું નહીં ને.
એમ નહીં, ખાવાનું પાણી પીવાનું બંધ કરી દયો, હગું નહીં કરાવો તો.
ખાવાનું ના ના ખાવાનું ચાલુ રાખ.
હા તો તો થોડી ગોતો માર બોલે.
હા બેટો તોતડો તો બગડ્યો આજ તો. હવે આ નેનો તો નીંદમાં મરી જઈ હે ને હવે આવડો કર્યો અને મારે કોઈ કઈ પૈણાવો તો પડશે, પણ હગું જ કોઈ કરાવતું નહીં, શું કરવાનું? તો ગોળ પાડું.
ભીખાજી, જો સોરી કોઈ તકલીફ ના પડી જો.
હા, ના ના, એ તો એના માટે આપણે જોવા ને હાથ દોન નું ગમે ને તો જ કરવાનું.
હા, તમે કઈ અમુક તો જમીને નહીં હોતી પાહી.
એટલે જંબુજી, આ હું આવ્યો ને તાણા હોય નેળિયું હતું બહુ ઊંડું, અને આ ચાર રસ્તા ઘર તો આટલામાં ચોક જ છે.
હા, આ બાજુ છે
ના, એ બાજુ નહીં હોય, લગભગ આ બાજુ જ ચોક હશે.
એ બાજુ હડો ને.
હા તે હડો.
હું તો
હા મહેમાન,
આ ગામના લાગતા નહીં, તમે રસ્તો તો ભૂલી જાઓ.
ના ના, રસ્તો નહીં ભૂલી જા, પેલા ધનુભાન ઘેર જવાનું અમારે.
ધનુભા ગયા?
ઓવે, અમે મને આયા બહુ ટેમ થઈ ગયો ને એટલા કોઈ સમજણ નહીં પડતી.
ઓ ઓ આ ધનુભા ઘર તો હર્યું ને.
હા, હરી જો મને ખબર હતી.
આ રીણ હો મોહો.
તે કોઈ કોમ હતું?
ઓવે,
શું હતું બોલો તો ખરા મહેમાન.
એ તો અહીંયા છોકરાને જોવા માટે અમે આયા છીએ.
આ તોતડો કહેતો જ તો કે જેઠુભા પચાસ રૂપિયા આલે તો મને નાચવા આવજો. મારે નાચવા તો જવું પડશે. દોડા મહેમાન, હું લઈ જવા ઘેર.
એટલે તોતડા, આ શિખર સો રખડવા નાઈ જાય. એટલે તોતડા, એટલે હું ગામમાં જાઉં છું લ્યા. યાર સો રખડે. હા
અરે ધનુભા, હા મહેમાન, હા મહેમાન
મજા
વાહ વાહ, આવો આવો.
આવો.
જેઠિયા,
બોલો ધનુભા,
અ જેઠિયા, એટલે ગોદડું લેતા.
બોલો બોલો. હા લાવું.
હા સારું ને,
હા, શાંતિ?
મોનતી ને?
લે શાંતિ હે,
હા
શાંતિ હે, શાંતિ.
હા હા મજા મજા.
આ એક તો ઓછું વાપર્યું બા.
આપણા છોકરાને જોવો હોય કે બાપને તો ગમે તેવો હે.
ઓવે,
ઘર બર તો વ્યવસ્થિત ભીખાજી.
મહેમાન,
એવું તેવું ના બતાડું હું.
ના ના,
આ ગોદડું પાછળ દો.
બે
આ મહેમાન પોથા હતો મહેમાન, ઉતાવળા લાગી મહેમાન.
બે
કે બેસ બેસ.
હા
બે ધાબો પડે હે ભીખાજી.
ઓવે,
આપડે તારે છોરીને દુઃખ ના પડે એટલે થયું.
ના ના, છોકરું જોઈ લઈએ ને.
હા
આ ડોહો થોડો ઓછું વાપરે,
બોકડા ને? ના ના હો, બોકડા બોકડા અમે રાખતા નહીં.
આ વાપર્યું ઓછું ને એટલે.
હા,
બોકડા નહીં, અમાર ભેહો હી ખાસી બધી, બોકડા નહીં રાખતા.
ઓવે ઓવે, એ તો છોકરો કી છોકરો જોવાનો.
છોકરો સન મારે તો સર છોકરો.
ઓવે, હા તો એર્યો જોવા આયા મહેમાન.
હા
આ જોવા આયા મહેમાન.
જો
ઓવે,
જોવા આયા છોકરા, જોવા આયા છોકરા જોવા.
હા હા, એ તો મને ખબર પડી, પણ મારો બેટો છો જો હાલ હું ટોલકા પાડ પાડ થાચો, દેખોણો નહીં.
ધનબા, લ્યો હડો આમ કોમ. હા ઓય હડો કોમ.
હા
હા
કોમ, હા હા મહેમાન તમ બોલાયા પણ હોય કણ.
હા વાયકણ એવું હા ઈમો તો પેલો છોકરો તમાર્યો ને એ તોતડો હા, એટલે ઈકણ આવીને પાછો કોઈ બોલે નહીં.
હા બોલો ને, એ તો હું કે જબરજસ્ત બોલશે એ તો
હોવા એટલે જબરજસ્ત નહીં, તોતડો હોય એટલે બોલવાનું નહીં કી તારે.
બોલવાનું નહીં. હા હા, એ તો હું કે નહીં બોલે.
હોવા પેલા મહેમાનને ખબર પડી જાય ને તો બા ઉભા ના રહે,
હા ના ના નહીં બોલે.
એટલે એ તમે સમજાઈ દેજો.
અલ્યા મારો બેટો આ હોય નીકળ્યો વાળા શિખર કેટલા જો. અલ્યા તોતરા,
હા તાતા,
અલ્યા ઓમના આખી ઓમના શિખર તો શિખર હું કર કર કરે.
હા આ રહ્યો જો.
હા
હાલ અમી કરતો તો હાલ
અલ્યા આ તું તો હું લાઈન આલું તો ખાઈ ના આવવું પડે ઘેરથી તારે.
હાલ અમી કરતો તો
વાહ હા હા હવે સારું કર્યું કર્યું, પણ આ પેલા જોવા આયા મહેમાન.
એમન આય એ ધોવા આયા તેમન મને ધોવા આયા.
વાહ હા હા
પનવાનું તો મારા તો પનવાનું તો
અલ્યા મહેમાન હોવાના હું કરવાનું મારે?
પણ તમે કોક સમજાવો ને પેલા મહેમાનને ખબર પડી જા.
અલ્યા બધું સમજાવું, બોલતો નહીં ના.
તોલવા નહીં. હા નહીં તોલું,
હા નક જતા રહી.
હા નહીં તોલું.
હા
હો
લો હડો. હાલ નહીં, હાલ નહીં પાછા.
પતાવું વાન મારો તાતો લાયા તો ખલા હો.
હા મહેમાન આવી.
હવે તો હું તઈની જ જવાનો હું. હવે ત્યાંના બોલાવી.
જો મહેમાન, દારૂ બારૂ પીતા હોય તો શરમ આમ નહીં રહેવાનું. તને ખબર હે, હું કોમનો પાક્કો, બે ઠેલી લાવવી હોય ને તો હું લેતા આવું.
મહેમાન ભગત તું ભગત નહીં પીતો.
ભગત
તાન
અધર્મ લાવો તો હતો.
તા ભીખાજી એક તો ચોહી દારૂ પીને આયા હી, મગજ પકવી નાખ્યું.
હા એટલે એ તો કુટુંબમાં મોચો કે કાદો તો હોય.
બધા તો નહીં પીતા કા?
ના ના બધા ના પીવે. આ જો કે સંસ્કાર એ તો ઘર બહુ જોઈએ ને તો આપણને ખબર પડી જાય.
હા, આ છોકરો થઈ ગયો.
છોકરો આવે હવે બોલાવીએ.
આ બોલાવો હેડો, એટલે આપણે આપણે જઈએ.
ધનુભા, છોકરા બોલાતા હું જાય, છોકરા બોલાતા હું જાય.
હા છોકરા ના હો હો બોલો તો.
હા, ક્યાં ઘરમાં હરા હરા?
અલ્યા પેલા વાળામ જો તો વાળામ
અરે આયો આયો.
લ્યો તું બેસ, એ તો ઉભો રહે, તું બેસ, તારા પગ ટકતો નહીં. આ હમણાં અમાર હગું જતું રહે.
ના ના સાહેબ, ધનુભા
શંભુજી, આ જોઈ લ્યો.
ના, વ્યવસ્થિત હે છોકરો તો.
ઓ પાછા કાલ ઉઠીને કહેતા નહીં આ રહ્યો એ છે.
હા હા, ના બરોબર હે. છોકરું બરોબર હે, ઘર બરોબર હે. આ જમીન તો હશે કે?
એ તો હવે આપણે પૂછી લઈએ.
અલ્યા ભાઈ, તમને જમીન જ મેકલ છું, તમે તાર રોધવાનું ચાલુ જ છે, જમીન જ જજો તો વાંધો નહીં.
ખેતર કેટલા હે, ખેતર?
હા, ચેતર ના હો, હવે માર પાંચ વીઘા.
ખેતર કેટલા હે? હા, બરોબર.
હા,
ભાઈ, બીજું શું જોવા તાર?
ચાલે ચાલે, પોચી કા જમી હે.
હા, એ તો બરોબર છે, પણ મહેમાન લગન ઊન કરવાના હી, લગન ઊન કરવાના હી.
હું લગન લગન તો પોર કરશું ને આપડે.
હા, કોને ઊણ ઊણ કરવાના હી?
હા, અલ્યા હું તો મહેમાન મેળ ના આવવા મારતા, ઘર કરી ખર્ચો બહુ કર્યો.
અલ્યા તોતરા, આ તારો બાપો હગું નહીં થવા દે તને.
હા જતુબા,
પોર વાત કરે લગનની તારી પોર.
તે એટલો હું નમા તરતો ઘરનો એટલે
અલ્યા ખર્ચામ ના ખર્ચામ તો તારો પોચ વાર ઓમ આમ નીકળી જાય. કોક સમજાય તારા બાપને, કોક સમજાય.
તમે તો કોક
ઊણ હગું કર દો.
હારો મૂકો
હા હા, તે હગું તો કરી દઈએ, વિવાહ પર કરશું.
જા.
ના, હગું વિવાહ બધું અંગાત રાખીએ.
આ ધનુપા એક વીઘો અટોળો મેલ દો, છોકરા લગન કરવા પડી.
વાત સાચી છે જેતુબાની. ભીગો મેં કીધો તે હું કોઈ તો હું નહીં પડવા, હું નહીં પણ હું
એટલે ભીખાજી આવું.
હા, આ તો છોકરો કેમ હું
એટલે છોકરો તો છે, પણ રંગે રૂપાળો છે, પણ સાલે છે ને ફાટી ગયો.
એ તમને શું વધો હતા?
ના ના હો, આવું હગું મારે નહીં કરવું. મારા છોરી કુવાની નહીં રે કોઈ.
તે કેટલો તો હું બોલવામાં તોતલું બોલું, બાકી હું કમ્પ્લેટ તું કમ્પ્લેટ.
મારે હગું આવું નહીં કરવું.
લ્યો હડો તાન.
એટલે બાપા પણ આ તો સમજતા જ નહીં.
અલ્યા તોતડા, તારા બાપા હગું તોડાયું ના તોડાયું કેતો તો ને.
અલ્યા દારૂડિયા, આમ તને મોહણમ ઘાલી ઓને શિખર તું કીધું?
બો તો કોઈ નહીં બોલ્યું ધનુભા, તે લડી છો તમે.
એટલે તોતલો તો તું પણ મને બધી ખબર પડે
અલ્યા તને અંથમાં તો કીધું તું, આ તારા લીધે મહેમાન જતા રહ્યા.
તે તે તમે પોલ કહેતા હતા એટલે પોલ કહેતા હતા પહેરાવાનું.
હા, અલ્યા પોર નહીં આવી તો તારા પાંચ વર્ષે કોઈ હગું ના કરાવો. હેટ.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.